લોકવાયકા તો તમને ખ્યાલ છે કે કઈ રીતે પ્રસિદ્ધ થઈ હોય અને કોના મોઢેથી એ સમાચાર વહેતા થયા હોય ખબર નથી, પણ એવું કહેવાય છે કે પાંડવોએ આ ગુફા બનાવી હતી. અહીંયા તો આપણે નસીબદાર હોય તો ક્યારેક ક્યારેક વન્ય પ્રાણીઓ પણ જોવા મળી જાય. નીલગાય છે, હરણ છે, મોર છે. અને તમે પાછળ જુઓ છો આ ટેકરી ઉપર એ એક ધૂણો છે, એક જાતનો સમાધિ જેવી જગ્યા છે. જો કે એના ઇતિહાસ વિશે ખાસ કોઈની પાસે અત્યારે નોલેજ નથી, કારણ કે જે બાપુ જેના તપથી આ જગ્યાનું સત વધ્યું હતું, 2 વર્ષ પહેલાં બ્રહ્મલીન થઈ ગયા. રાજકોટથી 38 કિલોમીટર થાય છે આ જગ્યા, પણ અહીંયા આવો એટલે જે મનને શાંતિ મળે. છેલ્લા થોડાક સમયથી તો અહીંયા પ્રચાર પ્રસાર સારો થયો અને રસ્તા સારા બની ગયા એટલે વધુ લોકો આવે છે. બાકી જગ્યા એકદમ નીરવ શાંતિવાળી છે અને આ જગ્યાનું નામ છે ભૂતનાથ મહાદેવ મંદિર. તો સરદારથી આટકોટ તરફ તમે આવો ત્યારે લેફ્ટ સાઈડમાં અને આટકોટથી સરદાર જાઓ તો રાઈટ સાઈડમાં આ હલેન્ડા ગામ અને હલેન્ડા ગામમાંથી આ ભૂતનાથ મહાદેવ જતો રસ્તો. ભૂતનાથ મહાદેવ અહીંથી 3 કિલોમીટરના અંતરે. તો કેમ છો ફ્રેન્ડ્સ, Gujju box માં આપનું સ્વાગત છે. અને આમ તો આપણે સરદારથી આટકોટની વચ્ચે જ્યારે આપણી ચટખોરી પંચાયતનું શૂટ ચાલતું હતું, આટકોટની પાઉંભાજીનું શૂટિંગ તમને દેખાડી દીધું. વચ્ચે આ વિડીયો મેં બનાવ્યો હતો એ તમારી સાથે હવે શેર કરી રહ્યો છું. એકચ્યુઅલી આ જગ્યા એવી છે કે જ્યાં 1, 1.5, 2 કલાક માણસને એકદમ શાંતિવાળી જગ્યા જોઈતી હોય, મનની શાંતિ જોઈતી હોય અને પ્રકૃતિમાં મહાલું હોય તો જગ્યા એકદમ પ્રોપર છે. હવે ત્યાં ગયા પછી જ વધારે તમને શબ્દોની અંદર વધારે કહેવું નથી, એ જગ્યા જોશો ને ત્યાં એની મેળે જ જગ્યા પોતાનું વર્ણન કરશે. નામ છે ભૂતનાથ. હવે રાઈટ સાઈડ તમે જોવો છો એ રસ્તો જાય છે ટેકરી ઉપર અને લેફ્ટ સાઈડ ભૂતનાથ તરફ. ટેકરી જે છે ત્યાં એક ધૂણો છે અને ત્યાં વચ્ચે એક ગુફા પણ છે. હવે એનો ઇતિહાસ તો બહુ આપણે જાણતા નથી, પણ લોકવાયકાઓ છે એને લગતી, એની પર ચર્ચા કરશું. પહેલાં તો આ તમે જુઓ ઝીલ ઉપરથી આ એક નાનકડો બ્રિજ અને અહીંયાથી સીધા આપણે ભૂતનાથ તરફ જઈ રહ્યા છીએ. જય ભૂતનાથ મહાદેવ.
જેમાં આપણે આપણી ટ્રીપને આગળ વધારતા વધારતા સરદારથી આવ્યા 8 કિલોમીટરે આ છે ભૂતનાથ મહાદેવનું મંદિર. એકચ્યુઅલી આ જગ્યા જે છે એનું આધ્યાત્મિક સત પણ બહુ ગજબ છે. પણ હવે રાજકોટ અને આસપાસના સેન્ટરમાંથી લોકો અહીંયા અહીંની પ્રકૃતિને માણવા અને ખાસ કરીને આપણી આધ્યાત્મિક સંસ્કૃતિને વધુ ને વધુ એની અનુભૂતિ કરવા માટે અહીંયા આવતા હોય છે. છેલ્લા થોડાક વર્ષથી આ જગ્યાનો પ્રચાર પ્રસાર વધારે થયો ત્યારથી વધુ ને વધુ લોકો અહીંયા આવતા થયા છે. અને ખાસ કરીને હલેન્ડાથી 4 કિલોમીટર અંદરના ભાગમાં ભૂતનાથનો આ જે ટ્રેક છે એકદમ પાકો રોડ થઈ ગયો. આજે કાચી કેડીવાળો રસ્તો હતો એ હવે એકદમ વ્યવસ્થિત રસ્તો થઈ ગયો છે, એટલે લોકોને આવવામાં પણ એકદમ સાનુકૂળતા રહે છે. અહીંના જે ગુરુદેવ જેમના મહંત હતા અહીંના, એમની તપશ્ચર્યાથી વર્ષોથી આ જગ્યા જે છે એકદમ પાવન રહી. એ હમણાં 2 વર્ષ પહેલાં બ્રહ્મલીન થયા. પણ ત્યારબાદ અહીંના આસપાસના અમુક મિત્રોનું મંડળ જે છે એ અહીંની કેટલીક એક્ટિવિટીઝ જે છે સંભાળે છે અને દર પૂનમે પણ અહીંયા એ લોકો જમણવાર કરતા હોય છે. આમ તો કોઈ વ્લોગિંગ કરવાના હેતુથી આ જગ્યાએ હું અત્યારે આવ્યો જ નહોતો. અમે ચટખોરી પંચાયતના ટાસ્કને લઈને નીકળ્યા હતા સિરીઝ માટે અને અલગ અલગ ગામ, ખાસ કરીને કસ્તુરબા ધામ, ત્રંબા, સરદાર, પછી ખીરસિયા, આ બધા ગામો લઈને અમે આગળ જઈ રહ્યા હતા આટકોટ અને આટકોટથી સીધા આગળના રૂટ્સ ઉપર. પણ વચ્ચે જ્યારે સરદારમાં ચર્ચા નીકળી હતી કે સરદારના લોકો ફરવા ક્યાં જાય, તો આસપાસનું 40 ગામનું અટાણું છે, પણ મોટાભાગના લોકો સાંજ 2-3 દિવસે, 4 દિવસે કે એમ મહિનામાં એકાદ વખત જવું હોય, મહેમાન આવ્યા હોય તો એને લઈને ભૂતનાથ આવે. હવે તો રાજકોટના લોકોમાં પણ આ જગ્યાએ આવવાનું એક વધી ગયું છે. પણ હું તમને એક રિક્વેસ્ટ જરૂર કરીશ કે આ જગ્યાને કોઈ પિકનિક સ્પોટ તરીકે નહીં લેતા. સંસ્કૃતિ, પ્રકૃતિનો અલગ સમન્વય છે અહીંયા. આધ્યાત્મિકતાની અનુભૂતિ કરવી હોય ને તો આ જગ્યા ખૂબ જ સુંદર છે. અહીંની પ્રકૃતિને માણવાની અને પ્રકૃતિને ફીલ કરવાની અને આધ્યાત્મિકતાના માધ્યમથી આપણા અંતરતત્વોને હીલ કરવાની આ જગ્યા છે, બેસ્ટ જગ્યા છે એના માટે. અહીંયા તો આપણે નસીબદાર હોય તો ક્યારેક ક્યારેક વન્ય પ્રાણીઓ પણ જોવા મળી જાય. નીલગાય છે, હરણ છે, મોર છે. પણ અહીંયા આવવું હોય તો માત્ર એની સુંદર પ્રકૃતિને માણવાની, ખાસ કરીને 7 ટેકરીઓ જેટલી ટેકરીઓ છે એની વચ્ચે બધી જગ્યાએ તમને ફરતી પવનચક્કી જોવા મળશે, સુંદર ઝરણું વહે છે, આસપાસ પ્રકૃતિ સોળે કળાએ ખીલેલી છે. પાછળ તમે જોઈ રહ્યા છો એ એક કુટીર છે, ત્યાં ઉપર જે કુટીર જેવું દેખાય છે એકચ્યુઅલી આ ધૂણો છે, એ મંદિર છે.
એ ધૂણાનો ઇતિહાસ શું છે અને અહીંયા એક ગુફા છે, એ ગુફા ક્યાં સુધી જાય છે એ કોઈને ખબર નથી, કારણ કે એનું ઓથેન્ટિક વર્ઝન તમારી સાથે કોઈ શેર કરી શકે એમ હતા તો એ હતા અહીંના મહંતશ્રી, કે જેના વર્ષોના દાયકાઓના તપથી આ જગ્યાનું સત વધ્યું હતું. અને બાપુ 2 વર્ષ પહેલાં બ્રહ્મલીન થઈ ગયા. અને અહીંયાના મિત્રો મંડળના કેટલાક મિત્રો હતા, પણ એ કોઈક બીજા ગામ રહે છે, કોઈક રાજકોટ રહે છે, તો એમનું ઓથેન્ટિક વર્ઝન અત્યારે આપવા માટે કોઈ નથી. એટલે હું તમને અહીંના ઇતિહાસ વિશે કંઈ નહીં કહી શકું, માત્ર એટલું કહી શકીશ, અહીંયા આવો તો થોડો સમય એ રીતે લઈને આવજો કે જેમાં દુનિયાની પળોજણથી મુક્ત મગજ હોય અને હાથમાં મોબાઈલ ના હોય, કેમેરા ના હોય, શાંતિથી બેસીને આ જગ્યાને આમ અનુભૂતિ કરવાની ઈચ્છા હોય ને તો આવજો. એટલે પહેલાં તો એમ થયું કે ચાલો ને હજી આપણી ચટખોરી પંચાયતનું શૂટિંગ જે છે એ બાકી છે, એટલે પહેલાં એ પતાવશું. પણ મૂળ આત્મા તો આપણો પ્રકૃતિ પ્રેમીનો રહ્યો, એટલે આ બધી વસ્તુ જોયા વિના આમ ચાલે એમ નહોતું. એમાં એક બે જગ્યાએ નીલગાય દેખાઈ ગઈ, પ્રવાસી પક્ષીઓ દેખાઈ ગયા. ભલે આપણી પાસે અત્યારે DSLR હેન્ડલેન્સમાં નહોતો, એટલે શૂટિંગ તમને જે છે મોબાઈલમાંથી દેખાડી રહ્યો છું. અને બહુ નજીક જઈ શકાય એવી સિચ્યુએશન નહોતી, કારણ કે અમે ઓલરેડી ટેકરી ઉપર ચડી ગયા હતા અને ત્યાંથી દૂરથી અમને આ પક્ષીઓ અને નીલગાયને બધું ત્યાં દેખાણું. અને જે ધૂણાની વાત કરી હતી એ ધૂણા પાસેની જે ટેકરી છે ત્યાં અમે પહોંચી ગયા હતા. હવે તમે ભૂતનાથથી એ ધૂણા તરફ જાઓ ને ત્યાં રસ્તામાં એક જગ્યા આવશે, ત્યાં એવું કહેવાય છે કે ગુફા છે અને ગુફા વિશે એવું કહેવાય છે કે કદાચ એ પાંડવોએ બંધાવી હોય અને એ અહીંથી જુનાગઢ સુધી નીકળતી હોવાની લોકવાયકાઓ પણ છે. પણ એ બધી લોકવાયકાઓને આપણે પુષ્ટિ એટલે નથી કરતા, કારણ કે અહીંયા કોઈ ઓફિશિયલ વ્યક્તિ નહોતું એનું વર્ઝન કહેવા માટે.
તો આ બાલ હનુમાનજીનું મંદિર અને અહીંથી સીધા આપણે જઈએ
અહીંયા રિપેરિંગ કામ થઈ રહ્યું હતું, સમારકામ થઈ રહ્યું હતું. ત્યાં હનુમાનજીનું મંદિર અને લક્ષ્મીનારાયણ ભગવાનનું મંદિર હતું.
ભૈરવના રસ્તે.
અહીંયા જે મજૂરી કરી રહ્યા હતા એ લોકો એમને બોલાવીને કીધું કે આ ભોયરાનું શૂટિંગ કરવા જેવું છે, તમે કરો. પણ અંદર જવાની એટલા માટે અમે હિંમત ન કરી, કારણ કે અંદર ખૂબ જ અંધારું હતું અને અંદરથી ખૂબ જ ધુમાડો નીકળી રહ્યો હતો ધૂપનો. અને આમ પણ અમે ચટખોરી પંચાયતના નેક્સ્ટ એપિસોડ માટે અમને લેટ થઈ રહ્યું હતું, એટલે હવે આ એપિસોડને પછી અમે અહીંયા જ કમ્પ્લીટ કર્યું. આ વિડીયો તમને કેવો લાગ્યો કહેવાનું ભૂલતા નહીં. મળીએ છીએ નેક્સ્ટ વિડીયોમાં. જય શ્રી દ્વારકાધીશ, જય ભૂતનાથ.